મુંબઇ અમદાવાદ બુલેટ ટ્રેનને લઈને મોટા સમાચાર. બુલેટ ટ્રેન પ્રોજેક્ટને મળી છે સો ટકા જમીન. ગુજરાત અને મહારાષ્ટ્રમાં અટક્યું હતું જમીન સંપાદન. ગુજરાત, મહારાષ્ટ્ર, દાદરાનગર હવેલીમાં થયું છે જમીન સંપાદન. બુલેટ ટ્રેન માટે સો ટકા જમીન સંપાદન હવે પૂર્ણ થયું છે. કુલ એક હજાર ત્રણસો નેવ્યાસી પોઈન્ટ ઓગણપચાસ હેક્ટર જમીનનું સંપાદન થયું છે. અત્યાર સુધી બુલેટ ટ્રેન માટે એકસો વીસ પોઈન્ટ ચાર કિલોમીટર સુધી ગડર લાગ્યા, બસો એકોતેર કિલોમીટર સુધી થાંભલા લગાવી દેવાયા છે. દસ માસમાં બે હજાર ત્રણસો પચાસ મીટર લાંબી ટનલનું નિર્માણ થયું છે, નિર્માણ પૂર્ણ થઈ ગયું છે. તો ગુજરાતના વલસાડમાં બનાવાઈ છે આ ટનલ. સુરતમાં સિત્તેર મીટર લાંબો સ્ટીલ પુલ પણ તૈયાર. બુલેટ ટ્રેનના અઠ્યાવીસમાંથી સોળ પુલનું નિર્માણ ચાલી રહ્યું છે. મહારાષ્ટ્ર, ગુજરાતની છ નદી પર ચોવીસ પુલનું નિર્માણ પૂર્ણ થયું છે. ભારતની પ્રથમ એવી સમુદ્ર નીચે ટનલનું કામ થયું શરૂ. એક પોઈન્ટ દસ લાખ કરોડમાં તૈયાર થઈ રહ્યો છે સમગ્ર પ્રોજેક્ટ. વર્ષ બે હજાર છવ્વીસ સુધી સુરતથી બિલીમોરા સુધીનો પ્રથમ તબક્કો શરૂ કરવામાં આવશે.